નદી બાજુ નહીં લેતો. બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો અને જે આપણી ચેનલ પર ખાસ કરીને આવે છે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો બસ અત્યારે એટલું જ, મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો જય શ્રી રામ. ને તો ફેમિલી જો અત્યારે 9:30 થઈ ગયા હતા ને આપણે mirzapurની સિરીઝ જોતા હતા અને દૂધ પીડ્યું છે, લઈને જવું છે ઘરે. ને mirzapur નથી રહેતો
છોકરી રે, આપણે થોડી રહેવાની છે.
ફેમિલી. જો અહીંયા કંઈક પૂજા કરતા છે, મતલબ મોળાકતના વ્રત શરૂ થઈ ગયા એટલા માટે જો આવું કરેલું છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. પહેલાં તો બધાને તમને ગુડ આફ્ટરનૂન ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. કારણ કે અત્યારે વાગી ગયા છે 1:30, તો જાઉં છું જમવા. અને પ્લસ કે આજે પણ મોડું થઈ ગયું હતું સવારમાં દુકાને જવા માટે. અને જો સાવી બાવી લઈ લીધી છે હાથમાં ને હવે નીકળી છે દુકાને. 1:30 વાગી ગયો. હવે પ્લાન એવો છે કે આ ગરમીની થાય છે, આગળ એવું લાગે તો ગાડી સર્વિસ કરવા જવાનું હતું તો હું કહું જઈ આવું, તો ટાઈમ રહેશે તો જાય, બાકી કાંઈ નથી, કાંઈ નક્કી એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, જો આવી રીતની કંઈક વરાપ છે તો સારું છે. તો કાંઈ નહીં ફેમિલી, 2 વાગ્યા છે તો પહેલાં ખાઈ અને પછી પાછા મળીએ થોડી વાર. તો જો દોસ્તો 2 વાગી ગયા છે ને હવે આપણે આવી ગયા છે જમીને ડાયરેક્ટ ધાબા ઉપર, કારણ કે ધાબા ઉપર હતું કામ શરૂ. એટલે જો અહીં માલ બનાવ્યો હતો સવારમાં, બધી ઈંટો એવી થઈ એટલે. અને જો આવી રીતનું આ પાળી બનાવવાની હતી હેઠે, આવી રીતની પાળી કરી નાખી છે અને અડે એવું, કારણ કે અહીંથી પાણી બહુ આવતું હતું એટલા માટે, તો નીચે પાણી ન જાય એટલા માટે જો નળીને બળીને બધું ફિટ કરી દીધું છે. ને જો અહીંયા સવારમાં ઈંટું ચડાવી હતી, બતાવું તમને સવારમાં કાલની જેમ કાલે ચડાવી આજે પણ ચડાવી હતી. જો અહીંયા જો ઈંટું બટું બધી સાજી ભેગી કરી છે, કારણ કે અહીંયા જે પટ્ટી પલ્લીને બાકી છે એટલે હા પટ્ટીની પલીન મતલબ 2 ઈંટની પલીન કરવાની છે. તો સામે જો એટલી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો એ તો અહીંયા તો મોટી કરવાની હતી, પણ અહીંયા નાની નાની 2 સિંગલ ઈંટની કે 2 ઈંટની કરવાની છે. આ જે પરદી છે ને એમને ને એમનો. અને અહીંયા જો બધો વેકરો ને વેકરો ચડાવ્યો હતો સવારમાં, એવું છે ફેમિલી. ને કાંઈ નહીં, તો 2 વાગી ગયા છે, અમે તો હવે નીકળવું છે દુકાને. તો ફેમિલી બનાવ્યો છે આપણા બ્લોગમાં. એટલે જો ફાઇનલી દુકાન આવી ગયા છે 2 વાગે, એટલે આ ગાડી લઈને, તો ગાડીની ચાવી ભૂલાઈ ગઈ હતી એમાં ને એમાં, તો એ લઈ લઈ અને જવાનું તો બુલેટ સર્વિસ કરવા માટે બહુ કડક છે, હમણાં જામ થઈ ગઈ છે તો ન ગયો, કારણ કે વરસાદ જેવો અંધારેલો છે એટલે ફેમિલી બંધ રાખ્યું છે. અને જો તો તાળો મારેલો છે, 2 વાગી ગયા છે તો હું કોઈ આવ્યા છે હજી, તો ચાવી હાથમાં છે. તો ફેમિલી કંઈ નહીં, આપણે દુકાન બુકાન ખોલીને પછી અંદર જે કામ છે એ કામ પતાવી લઈને પછી પાછા નીકળીએ થોડી વાર, એને જ્યારે બહાર જવાનું થશે તો. હવે પ્લાન તો નથી કંઈ સર્વિસ કરવા જવાનું, પણ ફેમિલી જો લોક ખાલી નાખ્યો છે ફાઇનલી, ને પંખો પંખો શરૂ કરી દઈએ ને લાઇટ તો ભલે બંધ રહી એવું છે, અને કંઈ જવું નથી એવું છે, વરસાદ અંધારેલો છે એટલે જાવું તો ખોટા પ્રોબ્લેમ પડશે, એટલે પાછો ગારો ગારો થાય, ગાડી સર્વિસ કરીને ધોરણમાં કમ્પ્લીટ કરશે તો ગુરુ પૂનમ આવે છે ત્યારે કરી નાખશું હું કહું. તો કાંઈ વાંધો નહીં, જે કામ છે સવારનું પડેલું એ કામ અત્યારે કરી નાખ. તો ફેમિલી જો અત્યારે 4 વાગે તો ઘરે આવ્યો હતો, મેં કીધું જોતો પાછું કેટલું કામ પડી ગયું, પણ અહીંયા આવ્યો તો જોયું તો કામ તો અત્યારે બંધ છે, બહાર ગયેલા છે એટલે અત્યારનું કામ બંધ રાખ્યું છે. પણ એટલો વેકરો ચડાવી દીધો છે. આપણે જ્યારે સવારે આવ્યા ત્યારે એટલો નહોતો, ત્યારે થોડોક જ હતો, પણ એટલો તો વેકરો ચડાવી દીધો છે. અને આ જો ઈંટો સારી બધી પાળી કરી નાખી છે પડદી, હવે એટલી ખાલી બાકી છે અને હામી દેખાય એ બાકી છે. પણ હવે અત્યારે કામ બંધ રહ્યું છે, કારણ કે આજે નથી આવ્યા બપોર પછી, કારણ કે ક્યાંક બહાર ગયેલા છે એટલા માટે. તો એટલું બાકી રાખ્યું હતું અને એટલી દિવાલ કરી નાખેલી હતી. તો અહીંયા પાણીની નળી રહે ને એટલા માટે પાણીની નળી અને આ ભૂંગળી બે રાખવી પડે એમ હતી, કારણ કે આ પાણીની નળી છે ને બહુ લાંબી છે, આ ઓલા મકાન સુધી ઓલી સાઈડમાં છે, તો ત્યાંથી કાઢવામાં બહુ તકલીફ પડવામાં એવું હતું, એટલે અહીંયા હોલ રાખવો પડે એમ હતો, એટલા માટે રાખ્યો હતો આ. તો એવું છે. હવે કાંઈ નહીં હોય તો કાલમાં આવશે તો કાલ કામ શરૂ થશે. તો કાંઈ નહીં, આપણે હવે 4 ને 4:30 થાય હમણાં, તો નીકળી જઈએ અત્યારે. તો ફેમિલી અત્યારે જો અત્યારે વાગી ગયા છે 6 વાગી ગયા ને અમે આવી ગયા છે રીલ્સ બનાવવા માટે ને શૂટ કરવા માટે. તો રીલ્સ બનાવવા માટે એક જગ્યા સારી હતી, પણ અહીંયા જો વિકા અહીંયા કંઈક પૂજા કરેલી છે. જો શું કરેલું છે ખબર છે ને?
હા, મોળાકત હતા કે
તું રહ્યો
હમ.
નથી રહેતો?
છોકરી રે, આપણે થોડી રહેવાની છે.
ફેમિલી જો અહીંયા કંઈક પૂજા કરતા છે, મતલબ મોળાકતના વરત શરૂ થઈ ગયા એટલા માટે જો આવું કરેલું છે. તો આને શું કહેવાય તો ખબર નથી, તને ખબર છે શું કહેવાય? હલો યુવી ક્યાં છે? યુવી આ બાજુમાં જ છે, ફોન કરો એને.
એ ઓલાની દુકાન પાસે બેઠો.
પેલા કીધું તો યુવીને લેતા તો ફેમિલી જો અહીંયા બધી બાજુ આવું કરેલું છે, મતલબ આ મોળાકતના વરત શરૂ છે એટલા માટે જો પૂંજાનું કંઈક આવું બધું કરેલું છે. અમને તો ખબર હતી, અમે જતા હતા આમ બહાર ઓલી બાજુ, પણ વરસાદ શરૂ થઈ ગયો જેવો તેવો, પછી વરસાદનું બંધ રાખ્યું અહીંયા જવાનું એવું છે. અહીં એક કામ કરે, અહીં રીલ બનાવે અહીંથી જતા હોય ને એવી રીતે. તો ફેમિલી જો અત્યારે આ બાજુમાં અહીંયા લોકેશન સારું છે, મતલબ અહીંયા વધારે સારું છે. તો અમે આ બાજુ આગળ આવી ગયા ને અહીંયા છે દાદાની દેરી છે. જો બધી આ બાજુ હું ક્યારે આવ્યો નથી આ બાજુ, હમણાં સપ્તાહથી ક્યારે અહીંયા જ હતી. તો અમે જો અત્યારે આ બાજુમાં કંઈક આ લોકેશન સારું છે, મતલબ અહીંયા તો અમે આ રીતના અહીંયા આવી ગયા છે. તો મજા આવ્યું છે ફેમિલી. અને અહીંયા જો તમને બતાવ્યું છે એકવાર અહીંયા જે સપ્તાહ થઈ હતી અહીંયા એટલા માટે. તો ક્યારે અહીંયા બધું માંડપને એવું નાખેલું હતું. હા આવ્યો છો તું? તું તો હોય જ નહીં ગામમાં હોય એટલે તારું તો પહેલાં આવવાનું હોય.
તમે નહોતા?
હા હું તો હતો એટલે મને ખબર છે. તો ધોળ કેમ પણ કે અહીંયા રહેવાનું છે, અહીંયા વીડિયો બનાવવાનો છે. હા એમ વાહ. તો ફેમિલી અમારે જો અહીં કંઈક અહીંયા મતલબ અહીં પાછળ તો નદી છે, તો અહીંથી જો કંઈક વ્યૂ સારો છે આવી રીતનું. તો અમે રીલ બનાવવાનો શૂટ કરવાના. અહીંયા બજરંગદાસ બાપુની મઢી છે અને અમે હવે ગુરુ પૂનમ છે એટલે અહીં ઉજવે છે પૂનમ અહીંયા.
હા.
અહીંયા આપણે અહીં ખબર નથી ઉજવે છે, આપણે ઉજવવાની છે જોબ લાવો આવજે પાછો.
હા, ઉજવે. હા
અમે ફેમિલી આજે ઓલા આપણે વૃક્ષારોપણનો વીડિયો બનાવતા ને અહીંયા મંદિરે મંદિરે અમે દર વર્ષે ગુરુ પૂનમ ઉજવી છે, તો આ વખતે પણ ઉજવવાની છે. હવે કાંઈ નહીં ફેમિલી, જાતો ટાઈમ નથી લેવો, અમારે અહીં રીલ્સ શૂટ કરીને પછી પાછું નીકળવું છે દુકાને, નામે વરસાદ આવે છે એટલે. તો ફેમિલી કાંઈ નહીં, મેં રીલ્સ ઉતરી ગઈ ને હવે અમે ફાઇનલી 6:30 છે તો નીકળી જવું છે કેમ.
હા,
અને આ છે મોળાકતના વ્રતનું પૂંજાપનું એવું છે બધું ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી, હવે તો બુલેટ બહાર પડ્યું છે સામું અને વિવેક ધોળો મળ્યો છે અને ઝરમર ઝરમર છાંટા પણ બંધ થઈ ગયા છે ફેમિલી. અને ઇન્સ્ટાગ્રામમાં નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી લઈને તમે રીલ પણ જોઈ શકો છો ફેમિલી.
મારે કોણ
તો કાંઈ નહીં ફેમિલી, હવે નીકળું છું ફટાફટ દુકાને અથવા પહેલાં જાઉં નદી બાજુ નહીં લેતો, નદી બાજુ નહીં લેતો, આગળ ના નદી બાજુ નહીં લેતો તું.
આટલું જ લો, બધી બાજુ લો.
તો ફેમિલી જો અત્યારે અમે છે ને ડાયરેક્ટ ત્યાંથી મેં તમને કીધું હતું મંદિરથી એવું લાગશે ઘરે જ આવું, ઘરે અહીંયા આવવું પડે એમ હતું કારણ કે કામ શરૂ હતું એટલે હું બધું વસ્તુ કેમ પડ્યું આ બધું આમને મૂકી દીધું છે. ને અહીંયા જો એટલું બધું પાછું ચડાવી દીધું છે ને વીકન લઈને આવ્યો તો આપણે વ્યૂઝ બતાવી કેવો આવ્યો કેમ કઈ મસ્તીનો કઈ ઘટીને એવી રીલ્સ પાછી ઉતરી. તો અહીંથી જો હલો વાદળા છે ને તે જો આમ જો હલ્લે બતાય તને, જો આમ જાય કેવો મસ્ત એનો વ્યૂઝ છે.
હા.
તમે એકવાર છે ને આમ આપણે રીલ્સમાં જો તો વ્યૂઝ તમને ખબર પડશે કે વ્યૂઝ શું કહેવાય. તો કાંઈ નહીં ફેમિલી, અમે પણ બ્લોગ આપણે પૂરો કરવાનો છે, પણ પેલા દુકાને જઈને આપણે પૂરો કરી દઈશું. ફટાફટ નીકળીએ દુકાને ને અમે મોડો થઈ ગયો, 6:30 ઉપર થઈ ગયો છે એટલા માટે શું કરતો
કાંઈ નહીં આમ.
આને ઇગ્નોર કરજો. તો ફેમિલી જો અત્યારે 9:30 થઈ ગયા છે ને આપણે mirzapur ની સિરીઝ જોતા હતા અને દૂધ પીડ્યું છે લઈને જવું છે ઘરે. ને mirzapur સિરીઝ જોતા હતા આપણે કોમ્પ્યુટરમાં. અને જો તો દર્શન કરી લો હનુમાન દાદાના. જય શ્રી રામ ફેમિલી. તો ફેમિલી 9:30 થઈ ગયા છે ને હવે અમે 10 વાગે એટલે ઘરે જવું છે. તો આપણો બ્લોગ પણ અહીં પૂરો કરવો છે ફેમિલી. તો કઈ નહીં, આપણી ચેનલ પર તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને આવા નવા બ્લોગ આપણે જોતા રહેજો અને આપણને આવા નવા બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. અને જે આપણી ચેનલ પર ખાસ કરીને આવે છે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો બસ અત્યારે એટલું જ, મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો જય શ્રી રામ ને.